Good morning.
Good morning.
Amba Amba. એ શું જોતા હતા?
હે?
કયો આલ્બમ જોતા હતા?
દીપાલી.
એમ.
એમાં જોઈને યાદ આવે કે આ હળી ખોવાઈ ગઈ.
એને બધા કાર્યક્રમમાં ભાગ લીધો હોય ને એ બધા ફોટા છે.
કહેવાનું છે આ?
પુકારી વિરહના નયનિયા તારા, ત્યાં મીઠા નયનિયા તારા, ભાવે કેવા છલી છાયે, મીઠા નયનિયા તારા, અંબા અમી બરસાવે. વાહ, સરસ પેક કરીને મોકલ્યું.
મહાકુંભ 2025.
પ્રભાતનો સંગમ તીર્થનો.
આપણે અહીંયા ન જઈ શક્યા તો ઘરે આવી ગયું.
હે?
એ આપણે જઈ ન શક્યા તો ઘરે આવી ગયું.
હા, સંકલ્પ કર્યો હતો ને ખાલી કે આપણે નાવા જાવ.
જાવું છે.
આ વડોદરાથી ઓલા રણજીતભાઈ છે ને, ઈ ગયા હતા.
હે?
હા.
આપણે જઈને ઘરે નતા ગયા.
હા હા.
મહાકુંભ 2025.
એટલે એમને પેલા એમ કીધું હતું કે તમે આવો તો કહેજો, બાકી હું મોકલાવી દઈશ. એટલે પછી એમને મેં કીધું હું આવીશ ને ત્યારે લઈ જઈશ. મન કે ના, મારા એ કે મમ્મી એમ કીધું કે શિવરાત્રી કે આવે છે ને એ પેલા એ કે બધાને મોકલાવી દઈ ને તો એ લોકોને ઈ કે કામ આવે.
ના, અત્યારે જ્યાં નાવાનું બધા ચાલુ જ છે, હજી તો આખો મહિનો હજી આ છે, ઓલા મહાશિવરાત્રી સુધી આપણને
મતલબ કે
ત્યાં સુધી બધા
આપણને ફળ મળે નાવાનું.
વાહ, ખૂબ ખૂબ આશીર્વાદ મારા.
ખોલી દે તો.
લાવ ખોલી દો. ખોલી ગયું ને? હમ.
હાલ હજી એક તારે ખોલવું પડશે.
એ હા.
એ રણજીતભાઈ જઈ આવ્યા.
હા.
એટલે એ ત્યાંથી લઈ આવ્યા હતા યાદ કરીને.
થોડુંક કાઢ, બસ. હવે મૂકી દે પાછું ભગવાન
હમ. રાજકોટમાં કંઈક છાપામાં હતું 2000 કે 2500 લીટર ક્યાંક પાણી એવું બધાને આપશે મહાકુંભનું, ત્યાંથી મંગાવ્યું.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર. હાલે રિયા, લઈ લેજે.
લાવ.
નાઈ નાઈ ને એને લઈ લેવાનું.
હમ.
ચાલો, આજનું જમવાનું છે ભાખરી, પાલકનું શાક, ગાજરની કટકી, ચટણી અને મારું પ્રિય અથાણું અને છાશ. ગાજરનો સંભારો કર્યો છે. ગોળ જતો ગોળે પડ્યો છે. વાહ, સરસ સરસ. બપોરના 3:15 વાગ્યા છે, બધા સૂઈ ગયા છે ઓલમોસ્ટ. અને હું ભાવનગર ગયો ને ત્યારની આ ચોકલેટ્સ આવી છે ટેસ્ટિંગ માટે મારે કામના રિલેટેડ. અને આ ઘણા લોકોને એ વિચાર આવતો હોય, કોઈ બી જગ્યાએ કંઈક વિડીયો કરતો હોય તો બ્લોગમાં તો હું શું છે કે હું પ્રચાર માટે નથી કરતો કે ભાઈ હું આ જગ્યાએ કામ કરું છું, એવી રીતના મારી પ્રાયોરિટી હોય છે અને હું એનો કાંઈ એ લોકો પાસેથી ચાર્જ નથી લેતો કે એવું કાંઈ નથી હોતું. એટલે ઘણીવાર શું છે કે કાંઈ બી કીધું હોય કે હું આ જગ્યાએ છું તો મને એમ કહો કે ભાઈ નંબર પ્લીઝ મને આપજો, અને પછી નંબર આપ્યો તો કમેન્ટમાં એમને કોઈ દિવસ ધ્યાન ના પડ્યું એવું બી બનતું હોય તો એ રેગ્યુલર પાછા બીજા કોઈ બી વિડીયોઝમાં એવી રીતના કમેન્ટ્સ આવે રાખતી હોય. એટલે પોસિબલ હોય ત્યાં સુધી હું ઘણીવાર જ્યાં શૂટ કરતો હોય તો હું જાણકારી દેતો હોય કે હું આજે અહીંયા કામ કરું છું. પછી એમાં કોર્પોરેશનના રિલેટેડ હોય, ક્યાંક કાંઈક ફૂડનું ખાદ્યનું હોય તો એમાં બી સમજો કે એ ઘણું બધું હોય. આમાં હું આ બધું હું સોશિયલ મીડિયા ઉપર આવી રીતના બધાને પબ્લિકલી જાહેરમાં અમુક વસ્તુ ન કહેતો હોય. સૌને બધાને ખ્યાલ છે કે આપણું ભારતમાં બધી સિસ્ટમ કેવી રીતે ચાલે છે, એટલે તમને એટલામાં અંદાજો આવવો જોઈએ.
અમુક અમુક અલગ અલગ ફ્લેવર છે. પેકેજિંગ એકદમ સિમ્પલ છે. આ ટ્રાય કરવી છે. આ કુનાફા છે, પછી મિલ્કવાળી છે, કંઈક નામ ડ્રાયફ્રૂટવાળી છે, પછી ડાર્ક કોકો છે. કુનાફા પહેલાં ટ્રાય કરી, સૌથી ટ્રેન્ડિંગ અત્યારે એ જ છે. એકચ્યુઅલમાં કુનાફામાં ખ્યાલ નહીં મને કે ભાઈ હજી કાંઈ એવી હશે કાંઈ બ્રાન્ડેડ કંપનીની કે જે હજી સુધી મેં ટ્રાય નથી કરી, ઈચ્છા છે. બાકી તો મેં અત્યાર સુધી જે કુનાફા હું ટ્રાય કરી છે, પિસ્તામાં મને કાંઈ ફ્લેવર કાંઈ એવી પિસ્તાની કોઈ ફ્લેવર જ નથી આવતી. અંદર ગ્રીન કલર જ હોય છે અને ઉપરનો જે બેઝ હોય એ એમ થાય કે ડેરી મિલ્ક આના કરતાં સારી. આવા અનુભવ છે મારા. એટલે આમાં હવે અત્યારે કુનાફા આવી છે એ કેવી છે એ ટ્રાય કરીએ. અને અમુક કમેન્ટ આવી હોય ને એને મેં આ રિપ્લાય આપેલો છે, એટલે બધા એવું ના સમજતા. અને જનરલી હું શૂટ કરવા ગયો હોય તો એ મારું કામ છે. ઘણા લોકોને એ ખ્યાલ નથી હોતો કે હું એકચ્યુઅલમાં કામ શું કરું છું, મારી ઇન્કમ સોર્સ શું છે. આ રીતનું જો એનું બેઝ દેખાય છે. અને આ રીતના મારે કાંઈક ને કાંઈક રીતે સુગર લેવાઈ જાય છે. આ રીતના જો અંદર બેઝ છે પિસ્તાનો. પિસ્તા ને ક્રશ જે ઓલું છીણી લઈને એ રીતના અંદર નાખેલા છે. નકર તો અત્યાર સુધી મેં એમાં પેસ્ટ જ જોઈ છે. કે આ ડ્રાયફ્રૂટ નામ લખ્યું છે એ ટ્રાય કરી જોઈએ. આખો આ રીતના બેઝ છે. આ વધારે સારી છે. અમારા બેન ગોવા ગયા એ પહેલાં ઓલો ચોકલેટનો આવડો સ્લેબ ને એવું બધું લઈ આવ્યા હતા બનાવવા માટે, એમને એમ પડ્યું જ બધું. સારી છે. ડ્રાયફ્રૂટવાળી વધારે પસંદ આવી. બાકી બધી તો હવે ચાખીશ નહીં અત્યારે. ટેસ્ટ હું આટલું જ કરતો હોય. બાને આઈડિયા નથી. બા સાંજે ઉઠે ને ઈન રિયા એ લોકો ચાખશે હવે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બસ જો હવે જાઉં છું બહાર કસ્ટમરને મળવા માટે. મોસ્ટ 3:45 વાગ્યા છે અત્યારે.
તમારી આગળ ઓલો અલ્ટો વાળો, અલ્ટ્રોઝ વાળો હતો ને, જમ કરતો નીકળો.
એમાં એવું છે કે ટેલિફોન એક્સચેન્જ અહીંયા જે અમારે સિગ્નલ છે ને, એ સિગ્નલ ખુલે ને એટલે ત્યાં ચોકમાં ઊભું રહેવાનું આમ છે ને જગ્યા બહુ ઓછી મળે. તો આને મેં કીધું હતું કે ત્યાં આવજો યશને, તો ત્યાં રસ્તામાં પછી આ હું ડીલિંગ કરવા ઊભો રહી ગયો. એ ડીલિંગમાં છે ને હું સિગ્નલ ખોલીને જતો રહ્યો, કેમ કે ટ્રાફિક એટલો હતો, તો ભૂલી ગયો કે યશ ત્યાં ઊભો છે. પછી આગળ એનો ફોન આવ્યો એટલે હું ઊભો રહી ગયો, દેવા આવ્યો ઈ. તમારી ચટણી મળી ગઈ છે બેન. આ એકચ્યુઅલમાં જુનાગઢથી એક આપણા વ્યુઅર્સ છે ને એ ભેગા થઈ ગયા હતા રાજકોટમાં 2-4 દિવસ પહેલાં. મેં વ્લોગમાં વર્ણન પણ કર્યું હતું કે ક્લાઉડ કિચન ચલાવે છે, ત્યાં ચટણીનું એમને બહુ કીધું હતું, તો એમને ત્યાંથી ચટણી મોકલી છે ટેસ્ટ કરવા માટે. તો એ ચટણી ફાઇનલી મળી ગઈ છે. અને આ છે ને અમારે ગ્લાસ સાફ કરવા માટે સિગ્નલ ઉપર વેચતા હતા, જોઈ ઇફેક્ટિવ કેટલુંક છે બાલ્કનીની. ઉભા રહ્યો,
લઈ લેવા તું.
બંધ કરી દો ને બંધ.
શું લે?
ચટણી આવી છે, ચટણી.
ચટણી લીલી કે લાલ?
આ જુનાગઢથી એક બેને મોકલેલી છે.
હા.
શું ખાવ છો દારિયા?
હમ. ભૂખ લાગી હતી એટલે દાળિયા ખાઈ.
આ છે ઓલું ટ્રાય કરવાનું છે આ ગ્લાસ સાફ કરવા માટે, જો કેવું થાય છે.
આનંદે ખીચડી વઘારી છે આજે.
તીખી નથી કરી, બાને ખાવાની હોય ને.
હમ.
પેલા આજે ચાખવી જોશે, જરાક ફેરફાર કર્યો છે એટલે. ગ્રીન વટાણા નાખ્યા, પછી આમળા બે નાખ્યા છે. આની પેલા એકવાર એક નાખ્યું હતું ને તો એ કાંઈ આમ ખાટી ફ્લેવર નહોતી આવતી, તો આ વખતે બે નાખ્યા. ખટાશ છે. નાખ દઈએ આ કોથમીર. થોડો ગરમ મસાલો. મીઠું ક્યાં?
પેલા બાની મોડી કાઢે છે આનંદ, પછી નાખશે મસાલો.
આપણે તીખી ખાવી છે ને અમને.
બાબુજી, તીખી ખાશો ને થોડીક?
હા. આ ચટણી જે આવી છે એ ટેસ્ટ કરી લઈ પેલા. ભાઈ, મસ્ત સ્પાઈસી છે હો ભાઈ, આપણને મજા આવી જાય. મરચી મરચી નાખી છે ને લસણ છે. વાહ ભાઈ વાહ, આ તો જામો પડી ગયો.
મસ્ત. બાપુજી, તમને ભાવે એવું છે?
પછી ખાઈશ. તીખી છે બા.
હા, જમી લીધું?
કીધું છે ને કે આ બાજુ નહીં જવાનું, આ લક્ષ્મણ રેખા જે વટવાની નથી.
તો ક્યારેક વટાઈ જાય.
ન વટવી તમારે, અમારા મગજના આટા વટી જાય છે. ખોટે ખોટું ટેન્શન દ્યો છો અમને.
ઓલા આ છે ને મશીનમાં કપડાં છે ને ઓલા થઈ જાય છે, કડતલા કડતલા, પછી ઇસ્ત્રી દેવા પડે.
ભલે દેવા પડે.
હાથે ધોયા લાગે છે કંઈક.
ધોયા અત્યારે.
શું કામ એને પણ?
સવારના ટાઈમ નથી રહેતો હાલવાનો ને એવું બધું હોય તો.
પણ મશીનમાં જ ધોવાનું હોય, શું આવું બધું હજી તમે પણ?
મશીનમાં જ ધોવાય છે, પણ હમણાં કડટલા બહુ થઈ ગયા પણ એટલે મેં હાથે ધોયા.
અને ગમે ત્યારે કાંઈ બી ધોયું હોય ને તો તમારે રિયાન બોલાવી લેવી કે મને બોલાવી લેવો.
હા.
આપણે આ ઉમરો છે અને વા પાછળ સીધા કાચ છે.
વહેલું પૂરું જ થઈ જાય છે હો, અમિતાભ બચ્ચન. વચ્ચે તો 11-11 વાગ્યા સુધી ચાલુ રહે, હમણાં પછી 10:30 પૂરું થઈ જાય.
ઓલો સીઆઈડી શો ચાલુ થઈ ગયો ને, સીઆઈડી આવે ને એના પછી શું આવે?
એ છે. તો આપણે કાંઈ જોવું ન હોય, બેઠા બેઠા ઘડીક વાર વાંચશું કે કંઈક કરશું ત્યાં ટાઈમ થઈ જશે હુવાનો.
હોઈ જાઓ, હાલો બીજું.
હા, હવે દવા લેવાથી ઊંઘ બહુ આવે છે.
તો ડૉક્ટરે કીધું જ તું કે એમાં તમને ઊંઘ આવશે.
સવારના લઈએ ઊંઘ આવે, પરાણે જાગતી હોય એમ થાય કે હમણાં નીંદર આવશે, વાંચવું નહીં કાંઈ, શાકભાજી સુધારવું નાડી એવરીને એમ થાવ, પણ બપોરના તો કલાક દોઢ કલાક સુઈ ગઈ હોય.
ડૉક્ટરે જ કીધું તું ઊંઘ આવશે એ દવામાં.
ઠીક.
ઠીક.
એક ઊંઘે હવાર થાય છે.
એમ ને? આ એક તો મને એ સમજાતું, વાં તમે કપડાં રાખ્યા છે, અહીંયા બાપુજીએ રાખ્યા છે, એટલે આ શેટી જ રાખવાના છે.
ના ના, અંદર મૂકવાના છે.
ઓકે, તો ભલે ભાઈ સાહેબ.
ધીરે ધીરે અંદર જાય પછી બધું. એ નાઈટી સાડી નહોતી એટલે પછી બીજા કાઢી.
હાલો.
હા.
Good night.
Good night.
ચાલો, હવે હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.